નમસ્કાર મિત્રો, તારીખ છે 5 સપ્ટેમ્બર 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં આવકો વધતા ભાવમાં 15થી લઈને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં આવક વધતાની સાથે ભાવમાં 15થી 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને જીરુના વેપારીઓ કહે છે કે ઊંઝામાં દરેક સુધારા વખતે જે વેચવાલી વધે છે. આજે પણ 10,000 બોરી આસપાસ આવકો જોવા મળી છે. બીજી તરફ જીરુમાં બજારમાં હવે તેજી થાય તો કોઈ મોટા સંકેતો અત્યારે હાલ તો દેખાતા નથી. એવરેજ બજારો અથડાયા કરે તેવી પણ સંભાવનાઓ નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. બેન્ચમાર્ક જીરુનો વાયદે છેલ્લે છે 210થી લઈને 19,475ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી મુવમેન્ટ આવે તેવી પણ સંભાવનાઓ રહેલી છે અને જીરું વાયદામાં નીચામાં નીચા 18,500નું લેવલ જાય તેવી પણ સંભાવનાઓ નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં શું આપણને મોટા ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન.